સાલા ટૂટેંગે લેકિન ઝુકેગા નહીં.
આ સાંભળ્યા તમે Congress નેતા હીરા જોટવાને. જેલ મુક્ત થતાં જ હીરા જોટવાના તેવર આક્રમક જોવા મળ્યા છે. પોતાના ગામ Supasi પહોંચતા તેમણે પોતાના સમર્થકોને સંબોધન કર્યું છે. સાથે જ પુષ્પા સ્ટાઇલમાં તેમણે નિવેદનબાજી પણ કરી છે. એટલું જ નહીં, સત્યમેવ જયતેના નારા સાથે ડરીશ નહીં ડરાવીશ નહીંનું નિવેદન પણ આપ્યું છે. તો આ સાંભળો Congress નેતા હીરા જોટવાએ શું કહ્યું છે.
સાલા ટૂટેંગે લેકિન ઝુકેગા નહીં. ना तो कभी डरेंगे ना तो कभी डराएंगे। हिंदुस्तान આઝાદ દેશ છે, અમે આઝાદ દેશના નાગરિક છે, અમને કોઈ દબાવી શકે નહીં. એની કોઈ તાકાત નહીં. જે કરવું હોય તે કરે. અમે હંમેશને માટે કાયદાને માન આપીએ છીએ. ન્યાયપાલિકાનો આભાર કે કાનૂની રીતે જે રીતે કાયદાની પ્રોસેસમાંથી પાસ થઈ આજે હું તમારી વચ્ચે 3 મહિના પછી આવ્યો છું. આભાર એ વાતનો છે કે આપ સૌએ, હું 58 વર્ષની ઉંમરમાં ક્યારેય બર્થડે નથી ઉજવ્યો, પણ મારી ગેરહાજરીમાં આપ સૌએ ઉજવો ભગવાન કૃષ્ણની સાનિધ્યમાં. અને એ ભગવાન કૃષ્ણના સાનિધ્યમાં તમે જે બર્થડે ઉજવો એ ભગવાનની અવળી તાકાત કે 11/9 થી 26/9 એટલે 15મા દિવસે 5:30 હીરાભાઈ ઇનકમિંગ માંથી બહાર આવી ગયા. એ તમારા લોકોનો સૌનો આભાર. તમારી તમામ લોકોની શ્રદ્ધા હતી, જેના લીધે ભગવાન કૃષ્ણએ સરપ્રાઈઝ આપી છે આ વિસ્તારને, ગુજરાતને. અને લોકશાહી શું છે એ પણ બંધારણ રીતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે આપણે બંધારણ આપ્યું. એ બંધારણ મુજબ જ્યારે દેશ વર્તે છે ત્યારે કોઈ પણ ખોટા આરોપો હોય તો પણ ન્યાયપાલિકા હંમેશને માટે છેલ્લે વિજય આપે. એટલે જ કહું છું કે ફરીને કે સત્યમેવ જયતે. ખાસ કરીને બે જ વાત કરું કે એવી જ રીતે જે અંદરથી ઉમળકો છે, વાત કરવાનો તો સમય હજી ઘણો છે, પણ જે અંદરનો ઉમળકો છે એ ખાસ કરીને આહિર સમાજને 18 વર્ણે આખા ગુજરાતમાં આવેદન પત્રો આપ્યા. જે આવેદન પત્રોની અસર બંધારણીય રીતે સરકાર ઉપર થતી હોય એ થઈ છે, એટલે તમારો ખૂબ ખૂબ આભાર. કે યા તો સુરત હોય, તળાજા હોય, જુનાગઢ હોય, અમરેલી હોય, જામનગર હોય, કચ્છ હોય, પાટણ હોય, તમામ જગ્યાએ આવેદન પત્ર અપાણા હોય. આ કદાચ ગુજરાતનો પ્રથમ કિસ્સો હશે.
એટલે એમના પાયાના તમે બધા કાર્યકરો છો, કેટલાય સમયથી તમે રાહ જોઈને બેઠા છો. તમારા સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને મુસ્લિમ બિરાદરોએ પણ એટલી દુઆઓ અને દવાઓ કરી છે એ પણ હું જાણું છું, એમનો પણ હું આભાર માનું છું. અને સમસ્ત સનાતન ધર્મ, સમસ્ત લોકોમાં પક્ષાપક્ષી પણથી દૂર રહીને ઘણા લોકોએ જેમને મદદ કરી એ બધાનો ફરીથી એકવાર આભાર માનું છું. સત્યમેવ જયતે, સાલા ટૂટેંગે લેકિન ઝુકેંગા નહીં.
વાત કરીએ ભરૂચમાં થયેલા મનરેગા કૌભાંડની, તો ભરૂચમાં થયેલા મનરેગા કૌભાંડમાં ભરૂચના પૂર્વ એસપી મયુર ચાવડા દ્વારા સીટ એટલે કે સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ બેસાડવામાં આવી હતી. આ સીટની તપાસમાં જલારામ એન્ટરપ્રાઇઝ અને મુરલી એન્ટરપ્રાઇઝ હીરા જોટવા સાથે સીધી રીતે જોડાયેલી હોવાનું તપાસમાં ખુલ્યું હતું અને આ પૈકી 3થી 4 કરોડ રૂપિયા જેટલા જે પૈસા છે તે દિગ્વિજય રોડવેઝ અને જોટવા એન્ટરપ્રાઇઝના એકાઉન્ટમાં ટ્રાન્સફર કરવામાં આવ્યા હતા. હાંસોટના ટીડીઓ કચેરીના આઉટસોર્સ કર્મચારી રાજેશ ટેલરનું પણ નામ આ કૌભાંડમાં ખુલ્યું હતું અને તેમની પર આરોપ છે કે કામ પૂર્ણ જાહેર કરવા માટે દસ્તાવેજોમાં ખોટી નોંધણી કરી હોવાનું કહેવાય છે. ભરૂચમાં મનરેગા કૌભાંડની જાણ થતાં જ જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના સહાયક હિસાબ અધિકારી પ્રતીક ઉદયસિંહ ચૌધરીએ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં અધિકૃત ફરિયાદ નોંધાવી હતી. તો હીરા જોટવાના નિવેદનને લઈને તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.